નમો બુદ્ધાય, જય ભીમ. ક્લાસમાં મોનિટર છો ને, કેપ્ટન છો ને ક્લાસમાં? શ્રી કૃષ્ણનગર તળપદા કોળી જ્ઞાતિ દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહમાં પધારેલ તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો, સાથે પધારેલ વાલીગણ, તળપદા કોળી જ્ઞાતિ દ્વારા દર વર્ષે અનેક કાર્યક્રમો કરવામાં આવે છે સમાજ જાગૃતતાના. તેના ભાગરૂપે આ વાડી દ્વારા એક શૈક્ષણિક પ્રવૃત્તિ એક પણ હિસ્સો છે પ્રવૃત્તિનો, જેમાં આપણા સમાજના અને એસસી એસટી ઓબીસી સમાજના દરેક વિદ્યાર્થીને, બાળકોને સારું ગુણવત્તાવાળું શિક્ષણ મળે એના માટે સતત વાડીના મુરબ્બી શ્રી ચિમનભાઈ કંટારિયા, મિતેશભાઈ બારૈયા, ડાભીભાઈ, ધવલભાઈ ચૌહાણ અને અમારે એક જગદીશભાઈ પરમાર જે નોકરી કરતા હોય, રોકાયેલો એટલે આજે ઉપસ્થિત નથી, જાગૃતિબેન બામણિયા, આ તમામ લોકો દ્વારા સમાજ આપણો કેમ શિક્ષિત બને, કેમ પ્રગતિ કરે, બાળકો સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ કેમ મેળવે એના માટે હંમેશા ચિંતન કરતા હોય છે. અને અમારી ટીમ દ્વારા સરકારશ્રીઓ દ્વારા ચલાવાતી જે વિવિધ સરકારી યોજનાઓની માહિતી એકત્ર કરી અને આપણા જે લોકોને તેની જાણકારી નથી ત્યાં સુધી પહોંચાડી એનો લાભ મળે અને લાભ મળ્યા પછી પણ તે લાભ ચાલુ રહે એના માટે અમે સતત પ્રયત્નો કરતા હોઈએ છીએ. તેના ભાગરૂપે આ વાડી દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈ એના અમે દર વર્ષે ફોર્મ ભરીએ છીએ. રાઇટ ટુ એજ્યુકેશનમાં કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ, સરકારી નહીં, કે જેની ફી દસ બાર હજારથી માંડી પચાસ હજાર સુધીની ફી હોય તેવી સ્કૂલની અંદર આપણા બાળકોને પહેલા ધોરણથી એનું એડમિશન મળે, પછી બીજા ધોરણથી એડમિશન ના મળે. તો જે બાળકના પહેલા પાંચ વર્ષ હતા, અત્યારે છ વર્ષ પૂરા થઈ ગયા હોય તેમને એમાં એડમિશન મળતું હોય છે. એના માટેના અમે દર વર્ષે અહીંયા ફોર્મ ભરીએ છીએ. તે ફેબ્રુઆરી મહિના અથવા તો માર્ચ મહિનામાં ચાલુ થાય છે. જે વાલીની આવક દોઢ લાખ હોય, અત્યારે આવક મર્યાદા છ લાખ કરી છે સરકારે. પહેલા દોઢ લાખ સુધીનાની ભરાતી, આ વર્ષથી દોઢ લાખ કરવામાં આવી છે. જે બાળકના છ વર્ષ પૂરા થઈ ગયા હોય તેમને કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલમાં, ભાવનગરની તમામ નામાંકિત સ્કૂલો મિશનરી સ્કૂલ સિવાય, મિશનરી સ્કૂલ એટલે સેન્ટ મેરી છે અને ફાતિમા કોન્વેન્ટ, એના સિવાયની ભાવનગરની તમામ સ્કૂલોમાં ઇંગ્લિશ મીડિયમમાં પણ મળે ને ગુજરાતી મીડિયમ પણ પણ મળે. બે હજાર તેરથી આ વાડી દ્વારા એક પ્રવૃત્તિ કરવામાં આવે છે અને હાલ પંદરસો આસપાસ આપણા બાળકો ભાવનગરની નામાંકિત સ્કૂલોમાં ભણે છે. જેમાં મારા બે બાળકો, એક બેબી આઠ સુધી ભણીને દસમું અત્યારે પાસ થઈ ગઈ, એક બાબો મારો આઠમું ભણે છે. એમાં સરકારશ્રી દ્વારા દર વર્ષે વાલીને ત્રણ હજાર રૂપિયા બાળકના નિભાવ માટેના આપવામાં આવે છે. પછી બાળક આઠ ધોરણ પાસ થઈ ગયો હોય અને નવમા ધોરણમાં આવે તો તે તે સ્કૂલમાં આપણે ભણાવવો હોય, એમની ફી ચાલીસ હજાર હોય તો એના માટે પણ એક યોજના છે, જ્ઞાન સાધના યોજના. આ જ્ઞાન સાધનાની એક પરીક્ષા આવે છે. બાળક આઠ ધોરણ પૂરું કરી નવમામાં આવે ત્યારે એ પરીક્ષા દેવાની હોય છે. એ પરીક્ષામાં જો બાળક પાસ થાય તો સ્કૂલની ફી ગવર્મેન્ટ ભરે છે, પ્લસ વાલીને નિભાવ માટે પાંચ હજાર રૂપિયા ગવર્મેન્ટ આપે છે. એમાં દર વર્ષે વાલીને પાંચ હજાર રૂપિયા મળે, વિદ્યાર્થીની ફી ગવર્મેન્ટ ભરે. આ થઈ જ્ઞાન સાધના. બીજી એક દીકરીઓ માટેની યોજના છે નમો લક્ષ્મી. નમો લક્ષ્મીની પરીક્ષા આઠ ધોરણ પછી દેવાતી હોય છે. તેમાં કોઈ પણ દીકરી પ્રાઇવેટ સ્કૂલમાં ભણી હોય, સરકારી સ્કૂલમાં ભણી હોય, હોશિયાર હોય ભણવામાં, પણ આગળ વાલી ફી ભરી શકે તેવી ન હોય, સારી સ્કૂલમાં ભણાવી હોય તો એ નમો લક્ષ્મી પરીક્ષા પાસ કરે તો એની જે પ્રાઇવેટ સ્કૂલની ફી છે એ ગવર્મેન્ટ ભરે છે અને વાલીને નિભાવ માટે દર વર્ષે હજાર રૂપિયા વિદ્યાર્થીને મળે છે, જેમાં બાર હજાર રૂપિયા વર્ષના વિદ્યાર્થીને મળે છે નિભાવના. બીજી એક યોજના છે એનએમએસ યોજના. આ નેશનલ યોજના છે, રાષ્ટ્રીય કક્ષાની યોજના છે. આમાં આઠ ધોરણ પછી એ પણ દેવાની આવે છે. નવમા ધોરણમાં આવે ત્યારે પરીક્ષા આપી શકાય છે. એ પરીક્ષામાં પણ દર વર્ષે દર મહિને બાળકને હજાર રૂપિયા નિભાવ ખર્ચના આપવામાં આવે છે. બીજી એક યોજના છે એસસી એસટી ને ઓબીસી માટેની એક બીજી યોજના આવી છે પ્રી મેટ્રિક સ્કોલરશીપ. એમાં આઠ ધોરણ પછી નવમાંથી એ પરીક્ષા લેવાય છે. એમાં બાળકને પુસ્તકો, યુનિફોર્મ, નોટબુકની સહાય આપવામાં આવે છે. એટલે આવી યોજનાઓ જે હોય તે તમામ યોજનાઓનું અહીંયાથી માર્ગદર્શન આપવામાં આવે છે. જરૂરિયાત પડે ફોર્મ ભરવામાં આવે છે અને જે કાંઈ સાહિત્ય જોવે તેની યાદી તમને આપવામાં આવે છે. બીજું કે એક સરકારશ્રીની બીજી યોજના એવી છે કે જે બાળક હોય એના મા બાપ બંને ઓફ થઈ ગયેલા હોય, પાલક માતા પિતા તરીકેની યોજના છે, સમાજ કલ્યાણ દ્વારા ચલાવવામાં આવે છે. એ બાળકને માની લો કે આપણા મોટા ભાઈ કે નાના ભાઈ નાનું બાળક મૂકીને ઓફ થઈ ગયા હોય, પછી એમના પત્ની બીજા મેરેજ કરી લે, કાં બંને મા બાપ બંને ઓફ થઈ ગયા હોય તો બાળક અનાથ થઈ જાય. અનાથ થઈ જાય તો એના નિભાવ માટે સરકાર દ્વારા બાળક અઢાર વર્ષનું થાય ત્યાં સુધી દર મહિને ત્રણ હજાર રૂપિયા બાળકના નિભાવ માટે સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. બાળક જ્યાં સુધી અઢાર વર્ષનું ન થાય ત્યાં સુધી આ લાભ મળે છે. તો એવા કોઈ આપની જાણમાં હોય કે નાની ઉંમરમાં એમના પિતાજી ઓફ થઈ ગયા હોય, માતાએ બીજા લગ્ન કરી લીધા હોય, તો પણ આ લાભ એના દાદા છે, કાકા છે એ બાળકને રાખતા હોય તો એને પણ આ લાભ મળી શકે છે. આ એક યોજના બહુ સારી યોજના છે. બીજું, આપણી વાડી દ્વારા જે પણ યુવાન દીકરા દીકરી આપના ઘરે હોય તો એના માટે વેવિશાળ માટે પરિચય પુસ્તિકા અહીંયા રાખવામાં આવે છે કે તમે એમાં તમારા દીકરાને યોગ્ય જીવનસાથી ગોતવા માટે દીકરી ગોતતા હોય તો એમનો બાયોડેટા તમે અહીંયા આપો. નજીવી ફીથી એમના ડેટા રાખવામાં આવે છે. જે કોઈ બીજા દીકરીનું સગપણ ગોતતા હોય તો એમને અહીંથી માહિતી ફોર્મ ભરે એટલે મળી શકે છે. એમના તમામના વેવિશાળ પરિચય પુસ્તિકા રાખીએ છીએ અને અહીંથી હેન્ડલિંગ કરવામાં આવે છે. તો આપ સૌ આપનો સમય કિંમતી કાઢી આવ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.